મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક. પંચાયત મંત્રી બચુ ખાબડ સતત 15મી કેબિનેટમાં ગેરહાજર. મંત્રી પુત્રો પર ભ્રષ્ટાચારના આરોપ બાદ ખાબડ કેબિનેટમાં ગેરહાજર. પુત્રો પર ભ્રષ્ટાચારના આરોપ બાદ મંત્રી ખાબડથી સરકારે દૂરી બનાવી છે. 15મી ઓગસ્ટના ધ્વજારોહણના કાર્યક્રમમાં પણ સરકારે મંત્રી બચુ ખાબડની બાદબાકી કરી છે. સ્થાનિક કક્ષાના કાર્યક્રમમાં હાજર રહેતા ખાબડ કેબિનેટ બેઠકમાં સતત ગેરહાજર રહી રહ્યા છે. 23મી એપ્રિલ 2025માં યોજાયેલી કેબિનેટમાં છેલ્લે બચુ ખાબડ હાજર રહ્યા હતા. તો મેની ચોથી, જૂનની ત્રીજી અને જુલાઈની પાંચમી કેબિનેટ બેઠકમાં બચુ ખાબડ ગેરહાજર રહ્યા. તો ચાલુ ઓગસ્ટ મહિનાની બે કેબિનેટ બેઠકમાં પણ ખાબડ ગેરહાજર રહ્યા છે. આ વિશે પણ વધુ જાણકારી પ્રાપ્ત કરીશું અમારા સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, સતત બચુ ખાબડ ગેરહાજર રહી રહ્યા છે. આ વખતની કેબિનેટ બેઠકમાં પણ તેઓ ગેરહાજર રહ્યા.
બિલકુલ, મંત્રી બચુ ખાબડ ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. તેના પરિવારે ભ્રષ્ટાચાર કર્યો હોય એ પ્રકારના આરોપ લાગ્યા છે. આરોપ લાગવા રાજકારણની અંદર અલગ બાબત છે, પરંતુ આ આરોપને લઈ અને જે ફરિયાદ દાખલ થઈ અને ફરિયાદ બાદ પોલીસે જે કાર્યવાહી કરી તેની અંદર મંત્રી બચુ ખાબડના બંને પુત્રોએ જેલવાસ પણ ભોગવવો પડ્યો છે. જોકે અત્યારે તે જામીન ઉપર બહાર આવ્યા છે, પરંતુ આ જે દાગ લાગ્યો છે મંત્રી બચુ ખાબડના કપડા ઉપર, એ દાગ સમગ્ર સરકારને ન લાગે એ માટે સરકાર હવે તેનાથી દૂરી બનાવી રહી છે, તેનાથી કિનારો કરી રહી છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે અત્યાર સુધીના સરકારી કાર્યક્રમમાં બાદબાકી કર્યા બાદ 15મી ઓગસ્ટના ધ્વજારોહણના કાર્યક્રમમાં મંત્રી બચુ ખાબડની બાદબાકી કરવી એ અત્યંત ગંભીર અને મોટી બાબત આલેખી શકાય, કારણ કે આ સંવિધાનિક પર્વ છે અને સંવૈધાનિક પર્વની અંદર મંત્રી હોવા છતાં તેમની બાદબાકી કરવી એ ઘણો ગંભીર સંકેત આપે છે. સમગ્ર બાબતે વાત કરીએ તો આ સરકારે ઉંદરે છછુંદર, માફ કરજો, સાપે છછુંદર ગળા જેવો ઘાટ થયો છે. નથી મંત્રી બચુ ખાબડને સાથે બેસાડી શકતી સરકાર કે નથી તેને પદ ઉપરથી હટાવી શકતી. વચ્ચેનો રસ્તો ઘણા છેલ્લા દિવસોથી અપનાવ્યો છે કે તેમને દૂર રાખવા, મંત્રી તરીકે કાગળ ઉપર ચાલુ રાખવા.
જી
માત્ર ને માત્ર કાગળ ઉપર અત્યારે બચુ ખાબડ મંત્રી રહી ગયા છે, બાકી સરકારમાં ક્યાંય સામેલ કરવાની તેને મંજૂરી નથી અથવા તો સરકાર સામેલ કરવા ઈચ્છતી નથી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.